આ વડીલોના આશીર્વાદ છે. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં. પથ્થર પૂજા પૃથ્વી તણા, ત્યારે દીઠું તમ મોખડું. એ પુનિત જનના કાળજા પથ્થર બની ચૂકશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. મા બાપના સંસ્કારને ખરેખર સાચા અર્થમાં સાચવી રહ્યા છે આપણા માઢી ગામના આ સર્વે પરિવારજનો, કે જેમણે મા બાપના સંસ્કારોને હકીકતમાં ઉજાગર કર્યા છે. અને જ્યારે મા બાપ અને માતૃભૂમિની વાત આવતી હોય ત્યારે સંતાનો કેમ બાકી રહે અને પોતાના માવતરનું નામ આગળ કરીને આ રીતે દાન આપવાની આપની અનોખી પ્રથાને, આપના દિવ્ય સંસ્કારોને અને આપના આદર્શોને વંદન છે. ખરેખર માઢી ગામની આ પવિત્ર ભૂમિ અને આપ સર્વે દાનવીર દાતાઓને વંદન છે. સરસ્વતીના મંદિરમાં, આ શાળાના બંધારણમાં આપ દાન નોંધાવશો. સામે કાઉન્ટર પર દાન નોંધણી પ્રક્રિયા ચાલુ છે. દાનની સરવાણીમાં રૂપિયા એકાવન હજાર પટેલ ગૌતમભાઈ, મગનભાઈ, જેકાભાઈ વૈષ્ણવ પરિવાર આપે છે. જોરદાર તાળીઓથી વધાવી લઈએ પટેલ ગૌતમભાઈ, મગનભાઈ, જેકાભાઈ વૈષ્ણવ પરિવારને. આપ પર પણ માં ભગવતીની કૃપા અસીમ રહે બાપ. Music. Thank you, thank you, thank you, thank you. જ રીતે પટેલ ગગીબેન દશરથભાઈ ધુળાભાઈ હસ્તે પંકજ કુમાર પણ રૂપિયા એકાવન હજાર નું દાન આપે છે. માં ભગવતીની અસીમ કૃપા આપની પર સદાય વરસતી રહે. ધન્યવાદ. માઢી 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 માઢીઓ એક લાખ પચીસ હજાર નું દાન. આવો આવકારીએ.